આજે સાતમી ડિસેમ્બરે સશસ્ત્ર સેના ધ્વજ દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ફાળો આપ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તારીખ સાતમી ડિસેમ્બરે સશસ્ત્ર સેના ધ્વજ દિવસ અવસરે ફાળો ગાંધીનગરમાં અર્પણ કરી અને આપણા દેશની સરહદો સાચવતા તેમજ માતૃભૂમિની રક્ષા કરતા વીર સેનાનીઓ પ્રત્યે કૃતજ્ઞતા પ્રગટ કરી હતી. દેશની રક્ષા માટે સમર્પિત થઈ અને પોતાના પ્રાણનું બલિદાન આપી વીર ગતિને વરેલા સેના અને સશસ્ત્ર દળોના કર્તવ્યનિષ્ઠ જવાનોના પરિવારોના કલ્યાણ માટે આ સશસ્ત્ર સેના ધ્વજ દિવસે સૌ કોઈ સ્વૈચ્છિક ફાળો દાન અર્પણ કરી તેમની સેવાઓનું ઋણ સ્વીકાર કરે છે. તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ હેતુસર સશસ્ત્ર સેના ધ્વજ દિવસે પોતાનો ફાળો અર્પણ કર્યો હતો. આ વેળાએ પોલીસ મહાનિદેશક શ્રી વિકાસ સહાય તેમજ સૈનિક કલ્યાણ અને પુનર્વસન બોર્ડના લેફ્ટનન્ટ કર્નલ શ્રી જેઠવા અને અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો દેશમાં કુદરતી કે માનવ સર્જિત આપત્તિ, પૂર, વાવાઝોડું, ભૂકંપ કે કાયદો વ્યવસ્થાની જાળવણીમાં પણ સ્થાનિક પ્રશાસનને મદદરૂપ થતા આ સેનાનીઓ અને સશસ્ત્ર દળોના કર્તવ્યનિષ્ઠ ફરજ પરસ્ત જવાનોના અને દેશ માટે સમર્પિત થઈ પોતાના પ્રાણ ન્યોછાવર કરનારા વીર જવાનોના પરિવારોના કલ્યાણ હેતુથી આ સશસ્ત્ર સેના ધ્વજ દિવસે સૌ કોઈ સ્વૈચ્છિક ફાળો દાન અર્પણ કરી તેમની સેવાઓનો ઋણ સ્વીકાર કરે છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સાતમી ડિસેમ્બરે સશસ્ત્ર સેના ધ્વજ દિવસ અવસરે ફાળો અર્પણ કરી દેશની સરહદો સાચવતા અને માતૃભૂમિની રક્ષા કરતા વીર સેનાનીઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી છે. આપણા દેશના સીમાડે સતત ખડે પગે રહી અને સરહદ પારની ઘૂસણખોરી અને નાપાક હરકતોનો જડબાતોડ જવાબ આપી મા ભૂમિની રક્ષા કરવા ઉપરાંત આંતરિક સલામતી સુરક્ષા આપણા સશસ્ત્ર દળોના જવાનો નિભાવે છે.